તો મિત્રો, ઘણા બધા લોકોને કેવું હોય છે કે એનો જે લિંગ હોય ને તેની નીચે બે જે ગોળી હોય છે, બરાબર છે, એ એકદમ નાની હોય છે, પણ તેને નથી ખબર કે મારી ગોળી તો નાની છે. હકીકતની અંદર એને એવું લાગે છે કે આ તો નોર્મલ સાઇઝની છે, બરાબર ને? તો એટલા માટે ઘણા બધા પ્રકારના એવા કારણો છે કે જેને કારણે તમારી જે ગોળી હોય છે એ જો નાની થઈ જાય તો ઘણી બધી પ્રકારની તકલીફો જે છે એ તમને ડેફિનેટલી આવી શકે છે. તો એટલા માટે મિત્રો વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આવા ક્વોલિટી વિડીયો બનાવવાની પાછળ ખૂબ જ વધારે મહેનતની જરૂર પડતી હોય છે અને આજના સમયની અંદર કોઈ આના વિશે ખુલ્લેથી વાત કરવા પણ નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ કે લિંગની નીચે બે ગોળી આવેલી હોય ને તેની નોર્મલ સાઇઝ કેટલી હોય છે. જનરલી સાડા ત્રણથી માંડી અને ચાર સેન્ટીમીટર સાઇઝની જે છે એ ગોળી આવેલી હોય છે. અને ડૉક્ટર જે છે એ સોનોગ્રાફી કરાવી અને એ સાઇઝ જે છે એ જોવે છે કે ભાઈ સોનોગ્રાફીની અંદર જે છે એ સાઇઝ બતાવી દે છે, એના કારણે ડૉક્ટરને ખબર પડે છે કે તમારી ગોળી જે છે એ નોર્મલ સાઇઝની છે કે પછી નાની છે કે પછી વધારે પડતી મોટી થઈ ગઈ છે, બરાબર છે. હવે મિત્રો, અહીંયા ઘણા બધા લોકોનું કન્ફ્યુઝન એવું હોય છે કે ઘણા લોકો એવા સવાલો પૂછતા હોય છે કે ડૉક્ટર સાહેબ, મારી એક ગોળી જે છે એ બીજી ગોળી જે છે તેના કરતાં થોડી નીચેની બાજુએ આવેલી છે, અથવા તો ઘણા એવું કહેતા હોય છે કે ભાઈ એક ગોળી મોટી છે અને એક ગોળી નાની છે, તો આના કારણે કોઈ તકલીફ તો નહીં થાય ને? તો મિત્રો, અહીંયા હું તમને અમુક ઉદાહરણ જે છે તેના દ્વારા હું તમને સમજાવવા માંગુ છું કે માની લો કે આ જે છે એ બે ગોળી છે, બરાબર છે. તો આ ગોળી જે છે એમાંથી અમુક લોકો જે છે એ એવું કહેતા હોય છે કે ડૉક્ટર સાહેબ, અમારી એક ગોળી જે છે એ બીજી ગોળી કરતાં થોડીક નીચેની બાજુએ છે, એટલે કે આવી રીતે છે, બરાબર છે. અને જનરલી જે છે એ એવું જોવા મળે છે કે જે ડાબી બાજુની ગોળી હોય છે ને એ જમણી બાજુની ગોળી જે છે તેના કરતાં થોડી નીચે હોય છે. તો તમારે ટેન્શન લેવાની કોઈ જ આમાં ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એ એબ્સોલ્યુટલી નોર્મલ છે. જો તમારી એક ગોળી નીચે અને એક ગોળી જે છે એ ઉપર હોય, અથવા તો એક ગોળી મોટી અને એક ગોળી તમને નાની લાગતી હોય અને તમને કોઈ પણ પ્રકારની બીજી ફરિયાદ ના હોય, એટલે કે દુખાવો ના થતો હોય, બરાબર છે, અને સંબંધ બાંધવા જે છે તેની અંદર કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ ના આવતી હોય, તો પછી ડેફિનેટલી આ કોમન વસ્તુ છે, ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી. આ ઉપરાંત મિત્રો, હું તમને બીજી વસ્તુ જણાવી દઉં છું કે આપણી લિંગ નીચે બે ગોળીઓ આવેલી હોય ને, એ ડાયરેક્ટ ગોળીઓ નથી આવેલી હોતી, તેની ફરતે એક પ્રકારની કોથળી હોય છે જેને આપણે વૃષણ કોથળી તરીકે ઓળખીએ છીએ અને તેની અંદર ગોળી જે છે એ આવેલી હોય છે, બરાબર છે. હવે આ જે કોથળી આવેલી હોય છે તેની આજુબાજુ એનું શું કામ છે? એનું સ્પેશિયલી એ કામ છે કે એની અંદર બે જે ગોળી આવેલી છે તેની આજુબાજુનું તાપમાન જે છે એ નિયંત્રિત કરવું, બરાબર છે. એટલે કે ગોળીને ના વધારે ઠંડી થવા દેવી અને ના વધારે ગરમ થવા દેવી. તમે જોજો મિત્રો કે જ્યારે વધારે પડતું ઠંડીનું વાતાવરણ હોય છે, એટલે કે બહાર વધારે પડતી ઠંડી હોય ને ત્યારે આ એક કોથળી જે હોય ને ગોળીની ફરતે જે કોથળી આવેલી હોય છે તે સકોડાઈ જાય છે આવી રીતે, બરાબર છે. તો જેને કારણે આપણને એવું લાગે છે કે મારી ગોળી જે છે એ નાની થઈ ગઈ છે, પરંતુ એ હકીકતની અંદર નોર્મલ હોય છે. અને જ્યારે પાછું ગરમ વાતાવરણ થઈ જાય છે ત્યારે તે સકોડાયેલી કોથળી જે છે એ પાછી નોર્મલ સાઇઝની અંદર થઈ જતી હોય છે. તો આવા પ્રકારની વસ્તુઓ થતી રહેતી હોય છે. આ ઉપરાંત મિત્રો, જો તમારી ગોળી જે છે એ સાચે જ અમુક કારણોને લીધે નાની હશે, એ કારણોનું ડિસ્કસ જે છે એ વિડીયો પૂરો જોજો મિત્રો. આપણે આગળ કરશું કે કેને કારણે ગોળી જે છે એ નાની થઈ જાય છે અને નાની ના થાય એના માટે તમારે બચવા માટે શું કરવું જોઈએ. તો અમુક કારણોને કારણે જો તમારી ગોળી જે છે એ સાચે જ નાની થઈ ગઈ હોય તો પછી હું તમને જણાવી દઉં કે આપણી ગોળી જે છે ને એ શું કામ કરે છે. બે પ્રકારના કામ જે છે એ તે કરે છે. એક તો વીર્ય બનાવવાનું કામ કરે છે અને બીજું ટેસ્ટોસ્ટેરોન જે છે એ બનાવવાનું કામ કરે છે, જે આપણા શરીરની અંદર એક પ્રકારનો હોર્મોન છે, બરાબર છે. હવે આ બે પ્રકારની વસ્તુ જે છે એ તમારી ગોળી જ નાની થઈ ગઈ તો એનું કામ જે છે એ ખોરવાઈ જશે અને કામ જે છે એ ખોરવાઈ ગયું તો પછી એ ગોળી જે છે તેની અંદર જે વીર્ય બનતું હતું એ બનવાનું જે છે એ બંધ થઈ જશે, જેના કારણે સંબંધ બાંધતી વખતે વીર્ય જ બહાર નહીં નીકળે, તો જેના કારણે પ્રેગ્નન્સી નહીં રહે અને બાળક જ નહીં થાય, બરાબર છે. તો તમે પિતા જે છે એ નહીં બની શકો. બીજા પ્રકારનું કામ એ ખોરવાઈ જશે કે જે ટેસ્ટોસ્ટેરોન હોર્મોન જે છે એ બનાવતું હતું એ હવે તમારી ગોળી નાની થઈ ગઈ છે એટલા માટે હવે એ નહીં બને, તો જેના કારણે મર્દાના તાકાત આવવી જોઈએ એ નહીં આવે. પ્યુબર્ટી, પ્યુબર્ટીના સમયે એટલે કે પંદર અને સોળ વર્ષની ઉંમર દરમિયાન જે દાઢી અને મૂછના વાળ આવવા જોઈએ, છાતી પરના વાળ આવવા જોઈએ, પ્રાઇવેટ પાર્ટના વાળ આવવા જોઈએ, એ વસ્તુ નહીં આવે, બરાબર છે. એટલે કે વાળ જે છે એ નહીં આવે, તમને સંબંધ બાંધવાનું બિલકુલ મન નહીં થાય અને તમારો લિંગ જે છે એ પણ મોટો નહીં થાય, નાનો જ રહેશે. તો આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે એ ગોળી નાની હોય ને તો આવી શકે છે ડેફિનેટલી. તો હવે મિત્રો વાત કરીએ કે ગોળી નાની કેમ થઈ જાય છે. સૌથી પહેલાં તો જેમ જેમ આપણી ઉંમર વધે ને, એટલે કે આપણે ગઢા થઈએ ને, તેમ તેમ તમે જોજો કે આપણી લિંગ અને લિંગની નીચેની જે કોથળી હોય છે કે જેની અંદર બે ગોળી હોય છે એ બધું સંકોડાવાનું શરૂ થઈ જાય છે, બરાબર છે. તો જેના કારણે જે છે એ નાની લાગે છે. આ ઉપરાંત તમે જોજો કે જ્યારે કોઈ વ્યક્તિ પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરની આજુબાજુએ પહોંચે છે ને, તો તે સમય દરમિયાન તેના શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોન હોર્મોનનું લેવલ એવું નથી રહેતું કે જેવું પહેલાં જુવાનીના સમયની અંદર હતું, એ ઘટવા માંડે છે, બરાબર છે. તો જેના કારણે ગોળી જે છે એ નાની થઈ જતી હોય છે.
બીજી વસ્તુ મિત્રો આપણે વાત કરીએ કે જ્યારે તમે કોઈ ક્રિકેટ રમતા હોય અથવા તો કોઈ પણ પ્રકારની વસ્તુઓ જે છે એ તમે રમતા હોય, એથ્લેટિક્સ એક્ટિવિટી કરતા હોય અથવા તો રમતગમત દરમિયાન બોલ એટલે કે જે દડો છે એ તમારી લિંગની નીચે બે ગોળીઓ હોય છે, કોથળી હોય છે, તે જગ્યાએ જો જોરથી વાગી ગયો અને તમને ઇન્જરી થઈ ગઈ તો ઇન્જરી થવાના કારણે તમારી ગોળી જે છે એ નાની થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો એક કન્ડિશન આવે છે કે જેની અંદર શું થાય છે કે મેં તમને કીધું ને કે રમતગમત દરમિયાન અથવા તો કોઈ પણ રીતે જો તમારા લિંગની નીચે જે કોથળી આવેલી હોય છે, જેની અંદર બે ગોળી હોય છે, જ્યાં ઇન્જરી થઈ ગઈ બહુ વધારે પડતી, બરાબર છે એકદમ, તો જેને કારણે એક કન્ડિશન આવે છે કે જેની અંદર માની લો કે આ તમારી ગોળી છે, બરાબર છે, લિંગની નીચે. હવે એ ગોળી જે હોય ને તેની ઉપર એક ગોળી જે છે તેના સુધી લોહી પહોંચાડવા માટે એક પ્રકારનો કોડ આવેલો હોય છે. તો આ એક કોડ છે માની લો. તો હવે જે છે એ માની લો કે તમને ક્રિકેટનો બોલ લાગી ગયો જોરથી, તો જેને કારણે આ નીચેની ગોળી જે છે ને એ આવી રીતે ઘૂમી ગઈ, તો સાથે સાથે આ કોડ પણ આવી રીતે ઘૂમશે, જેના કારણે જે ઉપરનો કોડ હોય ને ત્યાં આંટી વળી જશે, બરાબર છે. તો હવે તમે મને જણાવો કે કોડનું કામ શું હતું? કે ગોળી સુધી લોહી લઈ જવાનું, બરાબર છે. હવે ગોળી ઘૂમી ગઈ તો જેને કારણે ઉપરનો કોડ જે છે જે લોહી લઈ જતો હતો એ પણ ઘૂમી જશે, જેના કારણે પ્રોપર પ્રમાણમાં બ્લડ સપ્લાય જે છે એ ખોરવાઈ જશે અને જેના કારણે તે જગ્યા ઉપર સોજો આવી જશે, ઇન્ફેક્શન લાગી જશે અને જેના કારણે ગોળી જે છે એ નાની થઈ જશે. તો આ પણ એક કારણ છે. આ ઉપરાંત મિત્રો આપણે વાત કરીએ કે જ્યારે કોઈ પણ પ્રકારનું તમને જબરદસ્ત લેવલની અંદર બેક્ટેરિયલ અથવા તો વાયરલ ઇન્ફેક્શન લાગી ગયું હોય તો તેના કારણે ગોળી જે છે એ નાની થઈ જાય છે બીમારીની અંદર. આ ઉપરાંત મિત્રો જ્યારે તમને હોસ્પિટલની અંદર અમુક પેશન્ટ એવા હોય છે કે જેને પેશાબ જે છે એ બહાર નથી નીકળતો, તો જેના કારણે લિંગ જે હોય ને તેની અંદર એક નળી નાખવામાં આવે છે, પેશાબની નળી, કે જેના કારણે તમારે પેશાબ કરવાની જરૂર નથી પડતી, એ નળીમાંથી ઓટોમેટિક બહાર નીકળી જતો હોય છે. તો જો આ નળી નાખતી વખતે ઇન્ફેક્શન લાગી ગયું હોય ને તો તમારી ગોળી જે છે એ નાની થઈ શકે છે. આ ઉપરાંત જો તમને ઉનવા થઈ ગયો હોય, આપણે કહીએ ને કે પેશાબ કરતી વખતે જબરદસ્ત બળતરા થાય છે વગેરે વગેરે, જો તમને ઉનવા થઈ ગયો હોય તો તેને કારણે તમારી ગોળી જે છે એ જો ત્યાં ઇન્ફેક્શન જે છે એ પેશાબનું ઇન્ફેક્શન હોય ત્યાં સુધી સીમિત હોય ત્યાં સુધી વાંધો નથી આવતો, પણ જો એ ઇન્ફેક્શન જે છે એ તમારી લિંગની નીચે બે ગોળી હોય ત્યાં સુધી પહોંચી ગયું તો પછી ગોળી જે છે એ નાની થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો જ્યારે તમે સંબંધ બાંધવા માટે જાઓ છો અને સંબંધ બાંધતી વખતે તમને નથી ખબર કે તમારા સામેવાળા પાર્ટનરને અલગ અલગ પ્રકારની પ્રાઇવેટ પાર્ટ જે છે તેની બીમારીઓ છે, જો તમને ગંભીર બીમારી લાગી ગઈ તો પછી તમારી ગોળી જે છે એ નાની થઈ શકે છે. તો એટલા માટે હંમેશા હું કહું છું કે પ્રોટેક્શનનો યુઝ સંબંધ બાંધતી વખતે કરવો જોઈએ અને સામેવાળા પાર્ટનર જે છે તેની હિસ્ટ્રી પણ આપણને ખબર હોવી જોઈએ, બરાબર છે? આ ઉપરાંત તમારે ધ્યાન એ રાખવાનું છે કે કોઈ પણ પ્રકારની ઇન્જરી જે છે એ તે જગ્યા ઉપર ના થાય, બરાબર? અને કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન જે છે એ ના લાગે, તો એટલા માટે સાફ સફાઈ પૂરતા પ્રમાણમાં પ્રાઇવેટ પાર્ટની જે છે એ રાખવાની છે કે જેના કારણે આ પ્રકારનું ઇન્ફેક્શન જે છે એ વાયરલ અથવા બેક્ટેરિયલ ઇન્ફેક્શન મોસ્ટ ઓફ ના લાગે. આ ઉપરાંત જે લોકો વધારે પ્રમાણમાં પીતા હોય છે, બરાબર છે, તો એ પીવાના કારણે તમારા શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જે છે એ ઓછું થઈ જશે અને આ ઉપરાંત જે ગોળી હોય છે તેની ટિશ્યુ જે છે એ ડેમેજ થઈ જશે, તો જેના કારણે ગોળી જે છે એ નાની થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, તમે જોયું હશે કે ઘણા બધા લોકો જે છે એ જીમમાં જતી વખતે બોડી બનાવવા માટે ગમે એ સ્ટીરોઇડ જે છે એ લઈ લેતા હોય છે. જીમની અંદર જે પ્રોટીન પાવડર પીવડાવવામાં આવે ને તમને, તેની અંદર સ્ટીરોઇડ મિક્સ કરીને આપતા હોય છે કે જેના કારણે તમારી બોડી તો બની જાય છે પણ અંદરથી ખોખલી હોય છે. બહારથી એવું લાગે છે કે આ કેટલો તાકાતવર માણસ છે, પણ અંદરથી ખોખલી બોડી બની જાય છે. તો આવા પ્રકારના સ્ટીરોઇડ જે છે એ તમે જો લાંબા સમયથી શરૂ રાખશો, ઘણા બધા લોકો જે એવા હોય છે કે જેને ખીલ થતા હોય છે મોઢે, તો ડૉક્ટર જે છે એ સ્ટીરોઇડ આપી દેતા હોય છે, પણ પરંતુ પેશન્ટને ખબર નથી હોતી, એ બિચારો લીધા રાખે છે. આ ઉપરાંત અમુક લોકોને ટાલ પડી ગઈ હોય છે માથા ઉપર, તો જેના કારણે સ્ટીરોઇડ જે છે એ કોમનલી ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરી દેતા હોય છે. અને જો મહિનાઓ સુધી આ સ્ટીરોઇડ શરૂ હોય ને તો ડેફિનેટલી તમારી ગોળી જે છે તેના ઉપર ગંભીર અસર પડશે, સાઇડ ઇફેક્ટ થવાને કારણે ગોળી જે છે એ નાની થઈ જશે. આ ઉપરાંત જો અમુક કેન્સરના દર્દીઓ હોય છે જે કિમોથેરેપી, રેડિયોથેરેપી લેતા હોય, તો જેના કારણે ગોળી જે છે એ નાની થઈ જતી હોય છે તે લોકોને. આ ઉપરાંત મિત્રો, તમે જોયું હશે કે બાળપણની અંદર તમને ગાલ પચોળા જે છે ને એ જનરલી થયા હશે, પરંતુ જ્યારે એવા પ્રકારના લોકો કે જે પ્યુબર્ટીની એજ વટાવી ગયા છે, પંદર સોળ વર્ષની ઉંમર પછી જો તમને ગાલ પચોળા થાય તો અઠવાડિયા પછી, જો અઠવાડિયા સુધી પણ એ ગાલ પચોળા જે છે એ સારા ના થાય તો એના કોમ્પ્લિકેશન જે છે એ આવવાની શરૂઆત થઈ જાય છે અને અઠવાડિયા પછી જે છે એ ગોળી જે છે એ નાની થવાની શરૂઆત જે છે એ પણ થઈ જાય છે, કારણ કે ઇન્ફેક્શન ત્યાં સુધી ગોળી સુધી ફેલાઈ જતું હોય છે. આ ઉપરાંત મિત્રો, આપણા પગ જે હોય ને એની અંદર અમુક વખતે વેન જે છે, એટલે કે જે લોહી જે છે એ હાર્ટ તરફ લઈ જનારી જે વેન આવે છે, એટલે કે શીરા આવે છે, તે આવી સૂજી જાય છે, ફૂલી જાય છે. તો આવા પ્રકારની સેમ કન્ડિશન જે છે એ જે આપણી ગોળી જે હોય ને ગોળી, તો તેની ઉપર જે વેન આવેલી હોય છે, એટલે કે શીરા આવેલી હોય છે, તે જો ફૂલી જાય તો જેના કારણે ગોળી જે છે એ નાની થઈ શકે છે. સેમ કન્ડિશન જે છે એ ગોળી ઉપરની શીરા સાથે થાય છે, બરાબર છે. આ ઉપરાંત મિત્રો, જ્યારે આપણે માતાના ગર્ભની અંદર હોઈએ છીએ ત્યારે આપણી જે ગોળી હોય ને એ તમને એવું લાગતું હશે કે એ જે જગ્યાએ હોવી જોઈએ લિંગની નીચે ત્યાં જ હોય છે, પણ એવું નથી હોતું. જ્યારે આપણે માતાના ગર્ભની અંદર હોઈએ છીએ ત્યારે ગોળી જે છે એ આપણા પેટની અંદર હોય છે. જ્યારે આપણો જન્મ થઈ જાય છે ત્યારથી માંડી અને છ થી નવ મહિના સુધી એ ગોળી જે છે એ આપણા પેટમાંથી ધીરે ધીરે નીચે ઉતરી, બરાબર છે, અને આપણા લિંગની નીચે જે વૃષણ કોથળી હોય છે તેની અંદર આવી જાય છે ઓટોમેટિક. તો અમુક લોકો જે છે એ એક વર્ષના થઈ જાય ને તો પણ તે નીચે જે છે એ નથી આવતી.
આ ઉપરાંત અમુક લોકો પાસે નોલેજ જ નથી હોતું કે ભાઈ આ ગોળી જે છે એ નીચે આવી છે કે નહીં, આપણે ચેક કરાવીએ કે નહીં. તો અમુક લોકોને કેવું હોય છે કે એ લોકો પંદર પંદર વર્ષના થઈ જાય ને ત્યાં સુધી એની ગોળી જે છે એ નીચે ઉતરી જ નથી હોતી. તો જો આ કન્ડિશનની અંદર ઓપરેશન તમે કરાવી અને ગોળી જે છે એ પેટમાંથી લિંગની નીચે જે છે એ ફિક્સ ના કરી તો તમારી ગોળી જે છે એ નાની થઈ જશે. અમુક લોકોને પેટમાંથી ગોળી જે છે એ નીચે તો આવે છે પણ સાથળના ભાગમાં અથવા તો પેટ જે છે તેના નીચેના ભાગની અંદર, બરાબર છે, એ ફસાઈ જતી હોય છે. તો એટલા માટે ઓપરેશન કરી અને લિંગની નીચે ફિક્સ કરવી ખૂબ જ વધારે મહત્ત્વની છે, જરૂરી છે. નહીંતર ગોળી જે છે એ નાની થવાની સમસ્યા જે છે એ ડેફિનેટલી આવી શકે છે. પછી મેં કીધું એમ કે આગળ જે છે એ પ્રેગ્નન્સી ના રહેવી, વાળ શરીરે ના ઉગવા અને લિંગ જે છે એ નાનો રહેવો, સંબંધ બાંધવાની ઈચ્છા ના થવી, આવા પ્રકારની સમસ્યાઓનો સામનો તમારે ડેફિનેટલી કરવો પડી શકે છે. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર. ત્યાં સુધી Doctor Ravi Sutariya signing off.